નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં આવેલા શ્રી સરસ્વતી આર્ટસ કોલેજ થરાદ ખાનપુરમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. સૌ કોઈએ પોતપોતાની ભૂમિકા બહુ નિષ્ઠા અને ઉત્સાહ સાથે ભજવી હતી. શિક્ષક દિનના દિવસની શરૂઆત બહુ ઉષ્માભરી રહી હતી. વિદ્યાર્થીઓમાં એક નવું જોમ જોવા મળી રહ્યું હતું. સવારના 7:45ના ટકોરે કોલેજના પહેલા લેક્ચરની શરૂઆત થઈ. બધા શિક્ષકો ઉત્સાહભેર પોતપોતાના ક્લાસમાં ગયા. વિદ્યાર્થીઓનું અભિવાદન કરીને અધ્યયન કાર્યની શરૂઆત કરી. સાથે વિદ્યાર્થીઓ પણ આજના દિવસને માણી રહ્યા હતા. આમ એક પછી એક લેક્ચર લેવાયા અને લેક્ચરોના અંતમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કોલેજના નિયામક શ્રી નાગજીભાઈ રાજપૂત સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કોલેજનો તમામ સ્ટાફ પણ હાજર રહ્યો. કાર્યક્રમની શરૂઆત એક નાનકડી પ્રાર્થનાથી થઈ. કોલેજના અધ્યાપક સાહેબ વિક્રમભાઈ રાજપૂત દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કોલેજના અધ્યાપિકા ભૂમિબેન પ્રજાપતિ દ્વારા શિક્ષક દિનનું મહત્વ સમજાવવામાં આવ્યું. શિક્ષક દિન નિમિત્તે શિક્ષક બનેલા વિદ્યાર્થીઓના અભિપ્રાય લેવામાં આવ્યા. સૌ કોઈએ બહુ સારા અભિપ્રાયો આપ્યા હતા. ત્યારબાદ શિક્ષક દિનના પ્રિન્સિપાલ બિપિનભાઈ માનાભાઈ સુથાર તેમના અભિપ્રાય અને અનુભવ જણાવ્યા. ત્યારબાદ નિયામક સાહેબશ્રીએ પોતાના અનુભવી વાણી દ્વારા વિદ્યાર્થીઓનું ઉદ્બોધન કરી માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમના અંતમાં શિક્ષક દિન નિમિત્તે શિક્ષક અને પ્રિન્સિપાલ તરીકે ભાગ લીધેલ વિદ્યાર્થીઓને કોલેજ પરિવાર વતી ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. રિપોર્ટર વિષ્ણુ ચૌહાણ સાથે SD NEWS GUJARATI, ડીમા, બનાસકાંઠા.